શ્રુતિકીર્તિ, ઉર્મિલા અને માંડવી અને જાનકીજી ચાર ચાર દીકરીઓની વિદાય આપતે હોય તો એ વખતે બ્રહ્મને જાણનારો પુરુષ જાનકીજી શ્રુતિકીર્તિ જાય ત્યારે જનક રાજા દશરથના ખોળામાં માથું નાખીને રોયા, એમ રામાયણમાં આવે છે. જનક અને જાનકીનો પ્રેમ જોઈ અને પહેલી ઘટના એવી બની કે વરનો બાપ કોઈ દી ન રોડવે, પણ જનક અને જાનકીનો પ્રેમ જોઈ અને રામનો બાપ દશરથ રોયા હતા. રામાયણની માલપા બતાવે નહીં, આ તો નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ હતા, ભલભલાને રડાવે. બંને દીકરીઓના શણગાર સજાવી અને અજમલજી મહારાજે મંડપની અંદર પધરાવે છે. હથેવાળા મેળવાણા અનેક પ્રકારની કરિયાવરની સામગ્રી આપી. કરિયાવર આપવો પડે જરૂર, દીકરીને આપો, ખૂબ આપો. અને આ દેશની દીકરીને, મારા કાઠિયાવાડના મારા મલકની દીકરીઓને હાથ જોડીને મારી એક શિખામણ કે બેટા, દુઃખ પડે ને તો ઘરના ખૂણામાં બેહીન બાર બીજના ધણીને યાદ કરજે, બાપ જેમ સગુણાની વારે આવ્યો ને એમ તારી વારે આવશે. કોઈ દિવસ આપઘાત ન કરતી, જબરજસ્તીથી તારા આત્માને કાઢતી નહીં. જો તારી ડોકમાં સદગુરુની કંઠી હોય, જો તું કાયમ શિક્ષાપત્રીના પાઠ કરતી હો, તું કાયમ રામદેવજી મહારાજની ઉપાસના કરતી હો, તારા માથે કોઈ પણ સદગુરુનો હાથ હોય બાપ, તો ઘરના ખૂણામાં બેસી અને રોઈ લેજે, પણ તારા બાપની આબરૂ જાય અને તારા ગુરુની આબરૂ જાય એવું પગલું ન ભરતી. આ શીખી લેજે, આ હાસો કરિયાવર છે તારો. બીજું તો અમે શું આપવી તમને? અમે ધર્મના પીઠ ઉપરથી કે સાધુ સંતો કે મહાપુરુષો મને તમને બીજું શું આપે? મને તમને જીવન જીવતા શીખવાડે. અને દુઃખ પડ્યા છે. જાનકીજીના લગ્ન થયા ને તારે 18 વર્ષની ઉંમર હતી, મૂળ 18 વર્ષના, અને ભગવાન રામ 22 વર્ષના હતા જ્યારે વિવાહ થયા ત્યારે. એ 18 વર્ષની દીકરી હજી પરણીને ગઈ ત્યાં તો હજી મીંઢોળ નહોતા છોડ્યા, ત્યાં ઉઘાડા પગે વનમાં ગઈ. હું મને તમને દુઃખ પડે, દુઃખ તો એને પડ્યા.
દીકરી ત્રણ કુળને તારે, ત્રણ પખાને ઉજળા કરે. પોતાના સાસરાના કુળને તારે, પોતાના પિયરના કુળને તારે અને પોતાના મોહાળના કુળને તારે. ત્રણ પખાને ઉજળા કરે. માંડવાની માલપા બંને દીકરીઓને પધરાવ્યા છે. સદગુરુ બાળીનાથ બાબાની આજ્ઞા પ્રમાણે લગ્નની વિધિ શરૂ થાય. હાથ પકડી અજમલજી મહારાજે સગુણાનું કન્યાદાન કર્યું. દાન દેતી વખતે મહારાજ અજમલજીનો હાથ ધ્રુજો, આંખમાં પાણી આવ્યા. આજ મારી સગુણા, આજ મારી લાશા હવે પારકી બને છે. આજ મારી બંને દીકરીઓ એના ઘરે જાય છે. અનેક પ્રકારની કરિયાવરની સામગ્રી તૈયાર કરી. મંગળ ફેરા ચાર, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આવા ચાર મંગળ ફેરા ફરાણા. વિદાયની વેળા આવે, શરણાયુના સૂર વાગ્યા. બંને દીકરીઓ મહારાજ અજમલજીના ચરણારવિંદમાં પ્રણામ કરે, મા મેણાદેના પ્રણામ કરી. બાબા રામદેવજી મહારાજ બંને બહેનોના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે એ બહેન, જ્યારે જરૂર પડે ત્યારે મને પુકાર કરજે. જાઓ, ભગવાન તારું સૌભાગ્ય અખંડ રાખે, તું સુખી થા. આશીર્વાદ માતા પિતાનો મળી જાય, સદગુરુનો મળી જાય, એનો ગ્રસ્ત આશ્રમ સુંદર બને છે. એના ગ્રસ્ત આશ્રમમાં સતની વેલડીએ સતફળ લાગે છે. જેનો ગ્રસ્ત આશ્રમ સુંદર હોય. ગ્રસ્ત આશ્રમમાં રહેવું જરૂરી છે. એમાં સંસારમાં સાર છે જ, એને મંથન કરી અને એમાંથી સાર સાર લઈ અને જીવન જીવી જાય તો એ જતી સતી, એ મહાપુરુષ, એ બેનને ગતિ મળે છે એમ શાસ્ત્રોમાં લખે છે. જાણી જોઈને જો જીવે તો, સમજીને જીવે તો, માલપાથી સાર કાઢીને જીવે તો, જા બેટા, ભગવાન તારું સૌભાગ્ય સુખી રાખે.
દીકરીને વળાવતી વખતે આપણે એક રામચરિત માનસની ગુટકો દેવો, ભાગવત ગીતા દેવી, એક સુખવિલાસ નામનો ગ્રંથ દેવો કે આલે બેટા તું જા અને ઘરે જા, દુઃખ પડે ને તો આને ખોલીને જોઈ લેજે, આમાં તને સુખમાં જીવવાનો રસ્તો મળશે. હાસો કરિયાવર આ છે. ઓલું આપો જરૂર, હું વિરોધ નહીં કરતો, ખૂબ આપો. અને દીકરીને તો જેટલું આપો એટલું ઓછું છે, એ ઠેઠ સુધી માગે. અરે આપણા ગામડામાં નિયમ છે કે દીકરી મૃત્યુ પામ્યું હોય ને તો એના હાહરે હોય ને તો એને છેલ્લું ઓઢણું પીરમાંથી આવે, એને છેલ્લી ચૂંદડી પિયરમાંથી આવે. એ એના માથે જ્યારે ઉઠાડીને લઈ જાય ત્યારે છેલ્લી ચૂંદડી એના મયરમાંથી આવે. એને તો મરે ત્યાં સુધી માગે. પણ અત્યારની દીકરીઓ માગે એવી નથી. અત્યારની દીકરીઓ તો એ નાનપણથી સમજણી થાય ત્યારથી એનું કામ કરવા માંડે અને ઉંમર લાયક થાય અને વિદાયની વેળા થાય ને ત્યાં તો અડધું ફડધું એણે પોતાનું તૈયાર કરી નાખ્યું હોય, એના બાપને આમ ટેકો આપી દીધો હોય, અડધો કરિયાવર એણે તૈયાર કરી દીધો હોય, રળીને આપે. અત્યારે એ ઉપદેશની કથા ગુરુ કૃપાથી, આવી મહાન ચેતનાઓના આશીર્વાદથી ભક્તમાળની કથા અહીંથી શરૂઆત થાય છે. ડાલીબાઈના જીવન ચરિત્રમાં એવી જુદી જુદી કથાઓ બતાવે છે. કોઈ કહે છે ડાલીબાઈ રાધાનો અવતાર છે, કોઈ કોઈ સંતો એમ કહે છે કે ડાલીબાઈ ઇન્દ્રના ઘરની અપ્સરા છે, એને શ્રાપ મળ્યો અને પછી બીજો જન્મ ડાલીબાઈ તરીકે થયો, આવી પણ એક કથા બતાવે. એક કથા એવી પણ બતાવે કે ડાલીબાઈ એક રાજાના કુંવરી છે, એનો જ્યારે જન્મ થાય એ વખતે એના જન્માક્ષર બનાવતી વખતે થોડાક આંકડાઓમાં જરાક ફારફેર થયો, એટલે જ્યોતિષ જોવાવાળાએ એના જીવન કુંડળીમાં એવું લખ્યું કે આ દીકરીનું મુખ એના પિતા જોશે તો રાજપાટનો નાશ થાય. ખરેખર એવું હતું નહીં. એટલે રાજાએ એ દીકરીનો ત્યાગ કર્યો.
પોતાના માણસોને કહે છે કે આ દીકરીને આપ જંગલમાં જઈ કોઈ એવી જગ્યાએ દાટી દો અથવા તો એને મારી નાખો. રાજના માણસો દીકરીને લઈ જંગલમાં આવે. પછી એના વિચારો ફરી ગયા કે આપણે શું કામ પાપ લેવું, આ દીકરીને જોડીમાં બાંધી અને ઝાડની ડાળી ઉપર ટીંગાડી દઈ, પછી આના ભાગ્ય હોય ત્યાં જાય. રાજાને આપણે ખોટું કહેશું, કોઈનો જીવ બસતો હોય તો ખોટું બોલવામાં કોઈ વાંધો નથી, તો દોષ નથી લાગતો. આપણા શાસ્ત્રોમાં બતાવે છે, ગાયની હત્યા થતી હોય અને તમે ગાયને બચાવવા માટે કદાચ ખોટું બોલવું પડે તો એનો દોષ નથી લાગતો. અબળાની લાજ લૂંટાતી હોય અને કદાચ એમાં તમે ખોટું બોલો અને સ્ત્રીની લાજ બચતી હોય તો એમાં એક વખત ખોટું બોલાઈ જાય તો દોષ નથી લાગતો. બ્રાહ્મણની હત્યા થતી હોય અને એમાં તમે એ બ્રાહ્મણ ખોટું બોલવાથી બ્રાહ્મણનો જીવ બસતો હોય તો એ દોષ લાગતો નથી. અમુક છૂટ આપી છે. કોઈનો જીવ બસતો હોય તો ખોટું બોલવું પડે. રાજના માણસોએ આવું નક્કી કર્યું. ઝાડની ડાળી ઉપર દીકરીને લટકાડી પોતે રાજમાં આવે. આ બાજુ એ જ ઝાડના વૃક્ષની નીચે રણુજાનો અખૈયો જયપાલ, શાયર જયપાલ, જ્ઞાતીય ચમાર. રાજસ્થાનમાં આપ રણુજા જાઓ ને તો પોકરણગઢથી તમે રામદેવરા તરફ જાઓ એટલે રેલવે ફાટકની પાસે બોર્ડ આવે છે, ગોમટ ગામ, ગોમટ ગામનું પાટિયું આવે. એ ગોમટ ગામમાં ડાલીનો ઉછેર થયો. એ ગોમટ ગામનો અખૈયો શાયર જયપાલ જંગલમાં આવળ વીણવા માટે આવે અને એ વખતે રણુજાનો એક કઠિયારો, બંને એક ગુરુના શિષ્ય છે, સદગુરુ બાળીનાથ બાબાના શિષ્ય છે. બંને વૃક્ષની નીચે બેઠા ને એમાં દીકરીને રડવાનો અવાજ થયો. આકાશમાં આમ ઝાડની ડાળી ઉપર જોયું એટલે એમાં દીકરીને નીચે ઉતારી. બંને જણાએ નક્કી કર્યું કે ભાઈ આ દીકરીને તું લઈ જા. શાયર જયપાલને સંતાન નહોતું.
એટલે ડાલીબાઈને એ પોતાના ઘરે લઈ જવાની તૈયારી કરે. શાયર જયપાલે કહ્યું, હું આ દીકરીને મારા ઘરે લઈ જાઉં, એના પાલક પિતા બનું, પણ સદગુરુની હાજરીમાં આ દીકરીને લઈ જાઓ, જેથી કરી કાલ સવારે મારા ઉપર ખોટું આળ ન આવે. એ દીકરીને લઈ બાળીનાથ બાબાની ઝૂંપડી આવે. સદગુરુ બાળીનાથ બાબાએ ડાલીબાઈના કપાળ સામે જોયું તો પૂર્વના ભક્તિની રેખાઓ ફૂટેલી છે. બીજું, ડાલીબાઈની નાભી કમળમાં સદગુરુ બાળીનાથ બાબાએ આમ કાન રાખ્યો તો નાભીમાંથી ઓમકારનો નાદ ચાલુ હતો, જેને નાદ બ્રહ્મ કહે છે. દરેક જીવ માતાના ઉદરમાં હોય છે ત્યારે એ જીવનો સંબંધ બ્રહ્મની હારે જોડાયેલો હોય છે. જ્યારે એ બાળકનો જન્મ થાય પછી એ નાળ કાપે, નાળ એની નાભીની હારે એક રગ જોડાયેલી હોય છે, એને નાળ કહે, નાળ આપણી દેશી ભાષા. અને એ નાળ કાપે ને પછી જ બાળક રડે. જ્યાં સુધી નાળ ન કાપે ત્યાં સુધી બાળક રડે નહીં. માતાઓને ખબર હોય, એને નાળ કાપી કહેવાય. નાભીની હારે સંબંધ છે બ્રહ્મનો. જે જીવને પોષણ મળે છે એ નાભી દ્વારા મળે છે. અને જેવી એ નાળ કાપો એટલે બાળકના મુખમાંથી ત્રણમાંથી એક શબ્દ નીકળે, કાં તો અકાર નીકળે, કાં તો મકાર નીકળે અને કાં તો ઉકાર નીકળે. આ ત્રણેય માત્રા છે, અકાર, ઉકાર અને મકાર. આ ત્રણેય ભેગું થાય એનું બને ઓમકાર. અને એ ઓમકારનો નાદ દરેક જીવની નાભીમાં પડ્યો છે. મેં પહેલાં આપને કહ્યું, કુંડલીની શક્તિ જે છે નાભીમાં કુંડલું વળીને પડેલી છે, એનું મુખ ઉર્ધ્વમુખ છે. ગીતાજીની માલપા 15મા અધ્યાયની માલપા બતાવે, ઉર્ધ્વમૂલ મધશાખમ. આજે આ સુરતા જે કહે છે, જે ત્રિવેણી કહે છે, જે ઓહમ સોહમ કહે છે, જે નાદ બ્રહ્મ કહે છે, જે શબ્દ બ્રહ્મ કહે છે, એ પડ્યો છે ક્યાં? નાભીમાં પડ્યો છે. એને ઉલટું મુખ કરીને કોઈ જગાડનાર મળી જાય અથવા તો કોઈ સદગુરુ કોઈ એવી ચાવી લગાડી દે, અને ચાવી લગાડી દે તો એમાંથી નાદ બ્રહ્મ ચાલુ થઈ જાય, ઓમકાર ચાલુ થઈ જાય. નાભીમાં પડ્યો એટલે જ કદાચ લાખા અને લોયરના જીવન ચરિત્રમાં આ વાત આવે છે.
લાખાને જ્યારે શરીરમાં રક્તપિત્તનો રોગ થયો, સદગુરુનો દ્રોહ કર્યો, ગુરુ દ્રોહનું પાપ લાગ્યું અને પછી લાખાને બહુ પીડા થઈ, બહુ દર્દ થયું. પછી એક દિવસ લોયણ લાખાની પાસે આવે. લાખાની આવી પીડા જોઈ અને સંત હૃદય, લોયણ એ સંત છે, બે માણસ નથી, લાખો અને લોયણ બે ગુરુ ભાઈ બહેન છે. લાખાના ગુરુ ઉગમસિંહ બાવા છે, લોયણના ગુરુ શેલરસિંહ બાવો છે. શેલરસિંહ બાવો ઢેલડીમાં થયા, મોરબીમાં, રાવત રણસિંહના દીકરા. સતી ડાળદેનો જ્યારે ચેડો પકડ્યો અને એ વખતે રામદેવજી મહારાજે બધી ગત ગંગા હાજર કરીને શિવરો મંડપ જ્યારે કર્યો ઢેલડી નગરમાં, એ વખતે રાવત રણસિંહ 5 વર્ષની ઉંમર હતી. એણે નજરે એ બધી ગત ગંગાને જોયેલી. એ શેલરસિંહ બાવાની શેલી લોયણ અને લાખો ઉગમસિંહ બાવાનો શિષ્ય. ઉગમસિંહ બાવા બે થયા, એક ઉગમ ફોજ આખી બની એ, અને એક ઉગમસિંહ બાપા રામદેવજી મહારાજના વખતમાં થયા. એ ઉગમસિંહ બાવાના ગુરુ ખુદ રામદેવજી મહારાજ હતા. શેલરસિંહ બાવાના ગુરુ ખુદ રામદેવજી મહારાજ હતા. ખીમડા કોટવાલના ગુરુ ખુદ રામદેવજી મહારાજ હતા. એણે પ્રબોધ્યા હતા બધાને. તો લાખો અને લોયણ એ બે માણસ નહોતા, એ બે ગુરુ ભાઈ બહેન હતા. ઉગમસિંહ બાવાએ લાખાને દીક્ષા આપ્યા પછી લાખાનું કાંડું લોયણને હોય કે લે બેટા આને તારજે, કારણ કે તારા ઉપર વધારે આને ભાવ છે, તારા ઉપર વધારે આને પ્રેમ છે. અને એક વાત યાદ રાખજો, જેના ઉપર પ્રેમ આપણને હોય ને એનું જ આપણે માનીએ છીએ, બીજાનું ઓછું માનીએ. એટલે લાખાનું દર્દ જોઈ અને લોયણને માલપા હૃદયમાં દુઃખ લાગ્યું. લાખાએ હાથ જોડ્યા કે હે બેન લોયણ, આ પીડામાંથી મારે મુક્તિ પામવા માટે કઈ રસ્તો ખરો? અને એ વખતે લોયણના મુખમાંથી શબ્દો નીકળે છે કે લાખા, મારો ને તારો સદગુરુ જો આવે, અને સદગુરુ આવે તો જ મારી ને તારી આ પીડા મટે, નકર મટે નહીં. તારા ભીતરમાં પડેલી સુરતા, તારા ભીતરમાં પડેલો નાદ બ્રહ્મ, સદગુરુ જો ચાવી લગાડે તો જ નાદ બ્રહ્મ ઉઘડે, અને નાદ બ્રહ્મ ઉઘડી જાય તો તારી પીડા નાશ પામે. આવું બતાવે છે એના ભજનમાં. સદગુરુ મળી જાય તાળું ઉઘાડનાર કોઈ, શબ્દરૂપી ચાવી આપે.
આખો પ્લોટ હોય ને, આખો પ્લોટ, એ પ્લોટ જેવડું કોઈ દી મકાન ન હોય, અને જેવડું મકાન હોય ને એવડા ઓરડા ન હોય, અને જેવડા ઓરડા હોય ને એવડું બાવણું ન હોય, અને જેવડું બારણું હોય ને એવડા નકુસા ન હોય, અને જેવડા નકુસા હોય ને એવડું તાળું ન હોય, અને જેવડું તાળું હોય ને એવડી ચાવી ન હોય. ચાવી તો ખાલી 2 ઇંચની જ મળી જાય તો આખા 5 વીઘાના બંગલાનું ધ્યાન રાખે. એમ મારા ને તમારા સદગુરુ એક શબ્દરૂપી ચાવી આપીએ અને ભીતરમાંથી જાગૃતિ થઈ જાય તો આ કંચન જેવી કાયા આ બંગલાનું ધ્યાન રાખે. એ શબ્દરૂપી ચાવી એ નાભીમાં પડ્યો છે. એમાંથી મેં પહેલાં કહ્યું, એમાંથી વાણી પ્રગટ થાય, એમાંથી ઓહમ સોહમ પ્રગટ થાય. ઓહમ સોહમ અહીંથી ઉપડે, પાછું આમ જાય, પાછી કરોડ રજૂ થઈને પાછી આમ અવળી હાલે. ઉર્ધમૂલમ મધશાખમ. આપણી કરોડ રજૂ છે ને ત્યાંથી નાભીમાંથી ઉપડી ઓમકાર ચડે, પછી કરોડરજ્જુમાં આવે, પછી પાછું પાછું વળે. આખો આમ કુવાની રેંટ હોય ને એમ ફરે. આ મહાપુરુષો યોગી લોકો જે ધ્યાન કરીને જોવે છે, જે કુંડલીની શક્તિ જાગૃત, એને સૂક્ષ્મના નાડી પણ કહે છે. ઈંડામાં રમવું, પિંગલામાં જમવું, સૂક્ષ્મણામાં કરવો અભ્યાસ, અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ, એકાંતે બેસી મારા હરિને આરાધો. જેની જાગૃતિ થઈ જાય, બહુ કઠિન છે. સદગુરુની હાજરીમાં કરાય. ગુરુ મનન તમને બતાવે તો, નહીતર કમાન છટકી જાય. ધ્યાન દેજો, એમનેમ કરવા જાય ને તો ગાંડા થઈ જાય. સુરતા ઉપર ચડી ગઈ, પાછી નીચે ઉતારતા આવડવું જોઈએ. એ ગુરુ લોકો શીખવાડે. એ મહાપુરુષો બેઠા બેઠા પોતાના સાધક, પોતાના બાળકને શીખવાડે. અને એ બ્રહ્માંડમાં મેં કાલે પરમ દિવસે કદાચ કીધું હતું, બ્રહ્માંડમાં સુરતા ચડી જાય અને ત્યાં પછી જણજણાટી બોલે, ત્યાં પછી જ્યોત્યું જળહળે, પછી પડચંદા પડે, નાદ ચાલુ થઈ જાય. ના 12 પ્રકારના નાદ આવે ભાઈ. ઘંટનાદ આવે, શંખનાદ આવે, વેણુનાદ આવે, ઝાંઝરનાદ આવે, બંસરીનાદ આવે. વ્રજની ગોપિકાઓ બંસરીનો નાદ સાંભળ્યો ને પાગલ થઈ ગઈ. ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતા એ તો પ્રતીક છે, બાકી ખરેખર તો ગોપીઓનો નાદ બ્રહ્મ ચાલુ થઈ ગયો હતો. અને નાદ બ્રહ્મ ચાલુ થાય ને એ એના પ્રીતમને ગોતે, એ એના પ્રેમીને ગોતે, ભટકા કરે. જ્યાં સુધી એનો પ્રેમી ન મળે, જ્યાં સુધી એનો પ્રીતમ ન મળે, જ્યાં સુધી એનો સદગુરુ ન મળે, ત્યાં સુધી એ જીવ આમને ફર્યા કરે, ફરંટી માર્યા કરે.
શૂન્યમાં બેઠા હોય એવા મહાપુરુષો છે હજી, જેના નાદ બ્રહ્મ જાગી ગયેલા છે. એ કૂતરાની ભેગાઈ ખાય અને ગધેડાની પાસે હૂતા હોય અને કોથળામાં હૂતા હોય ને ગાડલા, એને હરખ અને શોકની જેને આવે નહીં હેડકી પાનબાઈ. જ્યાં સુધી જીવ દશા છે ત્યાં સુધી હરખ અને શોક થાય. જીવ દશા મટી જાય પછી નથી થતું. બહુ આધ્યાત્મિક કથા છે. ડાલીબાઈને જે તત્વજ્ઞાન આપે છે રામદેવજી મહારાજ, વેદનો નિચોડ બતાવે. જેનો નાદ ચાલુ થઈ જાય, ઓહમ સોહમ ઓહમ સોહમ ઓહમ સોહમ, પછી એને કાંઈ કરવું ન પડે, પછી એની મેળાઈ બધું થાય. એ ઓહમ સોહમ કા કર લે ગુજારા, મેરામ સતગુરુ તારો માહી બોલે, મેરામ સતગુરુ તારો માહી
બોલે.
કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ રામ
ગુરુ ભાણ પ્રતાપે,
કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ રામ
ગુરુ ભાણ પ્રતાપે.
અવસર એસા નહીં આતા, અવસર એસા નહીં આતા, માટે રામ સમર મન રામ સમર લે, રામ સમર મન. આ જાગરત નગરી ચોર નહીં લૂંટે, આ જાગરત નગરી ચોર નહીં પછી ક્યા કરેગા જમદૂતા, ક્યા કરેગા જમદૂત, એ ભાઈ રામ સમર મન
લૂંટે. રામ સમર
સમરણ કરી લે સત સાહેબનું. કબીર કહે સમરણ અને ભજનમાં ફેર છે, ધ્યાન દેજો બરાબર. ભજન અને સમરણમાં બહુ ફેર છે. સમરણ નાભીમાંથી થાય અને ભજન ગળામાંથી થાય. સમરણ માલપાથી થાય. સાંસો કી માલા પે કબીર કહે, સાંસો કી માલા પે સુમીરું મેં સીતારામ. અને જેને ચમરણ ચાલુ થઈ જાય, જેનો નાદ બ્રહ્મ ચાલુ થઈ જાય, અથવા તો જેની સુરતા અથવા તો જેની સૂક્ષ્મણા નાડી, એને તમારે જે કહેવું એ કહી શકો. જેને એ ચાલુ થઈ જાય એનો આનંદ પહેલા પોતાને આવે અને પછી બીજાને એ આનંદ આપી શકે. ત્યાં સુધી બીજાને આનંદ પ્રાપ્ત થતો નથી. પહેલા નિજનો આનંદ પોતાને આવે, એ બીજાને પાવલા ભરી ભરીને આનંદ આપી શકે, એ બધાને પહલી ભરી ભરીને આનંદ આપી શકે. પોતે આનંદમાં હોય તો. સતાર બાપુ બતાવે છે, કેટલા સંતોના ઉપર સુખરામ બાપા બતાવે છે સુખ વિલાસમાં. કેટલાનો પ્રમાણ હું તમને આપું. એ નિજાનંદ મેળવવો હોય તો એ આનંદ ભીતરમાં પડ્યો છે, ઘટમાં પડ્યો છે. આ સંસારના બધા આનંદ છે એ ક્ષણિક આનંદ છે, એ ક્ષણભંગુર છે. બાકી નિજાનંદ જેને પ્રગટ થઈ ગયો, બ્રહ્માનંદ જેને પ્રગટ થઈ ગયો, અખંડ આનંદ જેને પ્રગટ થઈ ગયો, એ આનંદ કોઈ દી વધતોય નથી ને કોઈ દી ઘટતોય નથી, એક હરખો જ રહે, એમાં વધઘટ ન આવે.